સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876ને માગશર સુધી છઠના દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણા બાર ઓરડાની ઓસરીએ ઓટલા ઉપર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા. પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા દેશના હરિભક્તોની સભા ભરી બેઠી. પછી શ્રીજી મહારાજ બોલ્યા કે શ્રીમદ ભાગવતમાં જે ભરતજીની કથા ચમત્કારી છે એ બીજી કોઈ કથા ચમત્કારી નહીં. ભરતજી તો ઋષભદેવ ભગવાનના પુત્ર હતા. સમગ્ર પૃથ્વીનો રાજનો ત્યાગ કરીને વનમાં તપ કરવા ગયા. તપ કરતાં કરતાં મૃગના બચ્ચામાં આસક્ત થઈ પાપે કહીને મૃગનો અવતાર લેવો પડે તો આપણ ભક્તના બીજા હિત થઈ જશે તો એવી રોજે રોજ અંતરમાં બીક લગાડવી. અને ત્રીજો અવતાર બ્રાહ્મણના ત્યાં આવ્યો. જાણી જોઈને સંસાર વ્યવહારમાં ચિત્ત દીધું નહીં, ગોડાની પેટે વર્ત્યા. એટલું કહીને શ્રીજી મહારાજ ઠાકોરજીની આરતી થઈ તે પધાર્યા. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, નર નારાયણ દેવની જય. એક વચનામૃત કહેવાથી ને સાંભળવાથી 500 પરમહંસ સંતોને આપણા ઘેર જમાડીને તૃપ્ત કર્યા હોય એટલું ફળ થાય. ઘનશ્યામ મહારાજની જય. ગમ્યું હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. ઘનશ્યામ મહારાજની જય.